જર્જરિતરવાજા ટેનામેન્ટ પૈકીના ત્રણસો વીસ ફ્લેટ ને જમીન દોસ્ત કરવાની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી ત્રણ વર્ષ પૂર્વે જ ઝોન દ્વારા જર્જરિત થઈ દરવાજા ટેનામેન્ટ્સના ફ્લેટને સીલ કરવામાં આવ્યા હતા લિંબાયત ઝોન દ્વારા આ ઇમારતનું ડિમોલિશન શરૂ કરી દીધું હતું ત્યારે લિંબાયત ઝોન અધિકારીઓના માન દરવાજા સી અને બી ટી મેટના રહેવાસીઓને રેઠાણ ખાલી કરવા આવ્યા પરંતુ સ્થાનિક લોકોનો રોષ પારખી પાછલા પગે પાછા જવાની ફરજ પડી હતી મારું નામ ગીતા સોલંકી છે ગાઈસ ગીતા બેન આ વિસ્તારમાં આજે અસંતુલન આવેલા છે હા અમારો માન દરવાજા વિસ્તાર છે અને અમારી બિલ્ડિંગ સી નવ છે ને એમાં બાવીસ નંબર નું મારું મકાન છે સાહેબ આજે અમે એસએમસી અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઇકમાં બોલતા હતા કે સાત દિવસમાં કબજો ખાલી કરી દો ને એનાથી બે મહિના પેલા આવીને અમને એક નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો તો સાહેબ આજે એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ પહેલા અમે એટલે સમજી લો આઠ મહિનાથી અમને રીડેવલપમેન્ટ કરવાનું ને ત્યારે એ લોકો એમ કેવું જોઈએ કે તમે કબજો અમને આપી દઉં ત્યારે એ લોકો એવું ને પહેલા કબજો આપી દઉં ત્યારે અમને નોટિસ આપીને શું કીધું કે તમે રીડેવલપમેન્ટ કરાવો તો સાહેબ અમે બધા પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે છે કે સાત દિવસમાં કબજો આપી દઉં તો સાહેબ કેવી રીતના કબજો આપીએ હા અમે એમને કબજો આપવા તૈયાર છીએ એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે અમારી બેઠક કરાવે બિલ્ડર અમને ભાડું આપે તો અમે એમને કબજો આપીશું પણ એમ ને એમ કે છે કે ખાલી કરી દો તો કયા વેદન અમે ખાલી કરીને એમને આપી દઈએ અમને કોઈ લખાણ આપે છે એ લોકો એ લોકો અમને આપે છે લેટર પેડ પર કે હા અમે તમને કાલે પરમ પરંગી મકાન આપીશું જ્યાં સુધી એ લોકો અમારી કોઈ બિલ્ડર સાથે મિટિંગ નહીં કરાવે જ્યાં સુધી એ લોકો અમને લેટર પેડ પર લખી ના મે ત્યાં સુધી અમે બત્રીસ ઘર કોઈ ખાલી કરવાના નથી પછી એ જે કરવું હોય તે કરે નલ કાપે લાઈટ કાપે કઈ બી કાપે અમે એ લોકો રહીશું